નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય તેનું જે નવનીત કંપની દ્વારા તૈયાર કરાયેલું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે તમને તમારી પ્રથમ પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે તેને આપણે સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે સેક્શન એ આખું સોલ્યુશન કરી નાખેલું છે. આજના વિડીયોની અંદર આપણે સેક્શન બી માં ચેપ્ટર નંબર 3 થી 5 તેનું સોલ્યુશન જોવાના છે. આગળ આપણે સેક્શન નંબર બી ની અંદર 1 અને ચેપ્ટર નંબર 2 ના સોલ્યુશન પણ મુકાઈ ગયા છે, જેનો વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. માત્ર સામાજિક વિજ્ઞાન વિષય નહીં પરંતુ તમામ વિષયનું સોલ્યુશન આપણી આ ચેનલની અંદર તમને મળી જવાનું છે. તો ફટાફટ ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જો વિડીયો પસંદ આવે તો એને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ બીજી વાત વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ઉપર માત્ર અને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes ત્યાં જ તમને વિકાસ અસાઇનમેન્ટના સોલ્યુશન્સ જોવા મળશે, બીજે ક્યાંય જોવા મળશે નહીં. તો વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ ધોરણ 10 આદર્શ પ્રશ્નપત્ર સહિત જે આ તમારી બુક છે તેને તમે તમારા ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. ખાલી શું કરવાનું છે, અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે એના ઉપર તમારે એકવાર ફોન કોલ કરવાનો છે અને તમને ઘર બેઠા આખે આખું અસાઇનમેન્ટ બુક મળી જવાનું છે. તો વિદ્યાર્થીઓ, રાહ કોની જોવો છો, ફટાફટ મગાવી લેજો. તો શરૂઆત કરીએ આજના આપણા વિડીયોની. પેલો સવાલ પૂછ્યો છે કે સ્થાપત્ય કલા એટલે શું? તો જવાબ આવશે સ્થાપત્ય કલા જે છે એટલે કે ભવનો અને ઇમારતો બાંધવાની કલા. સ્થાપત્ય કલા એટલે શું? ભવનો અને ઇમારતો બાંધવાની કલા. પૂર્વ આયોજન કરી પછી તે મુજબનું રેતી, માટી, ચૂનો, પથ્થર, સિમેન્ટ વગેરેનો ઉપયોગ કરીને નગર, કુવા, મકાન, કિલ્લા, મિનારા, મંદિર, મસ્જિદ, મકબરા, સ્મારક, સ્તંભ વગેરેનું બાંધકામ કરવું એને કહેવાય સ્થાપત્ય કલા. અને સ્થાપત્ય કલામાં જે નિપુણ વ્યક્તિઓ હોય તેને સ્થપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોઈએ બીજો આપણો સવાલ કે ભારતની પ્રાચીન નગર સભ્યતાના અવશેષો ક્યાં અને કેવી રીતે મળી આવ્યા હતા? તો ઈસવીસન 1922માં સર જ્હોન માર્શલ નામના જે વ્યક્તિ હતા અને કર્નલ મકેના એના માર્ગદર્શન હેઠળ રખાલદાસ બેનર્જી અને દયારામ સહાની નામના પુરાતત્વવિદોએ સિંધ પ્રદેશ, જે હાલના પાકિસ્તાનમાં આવે છે, ત્યાંના લારખાના જિલ્લામાં મોહેન્જો-દડો ખાતે ખોદકામ કર્યું અને ખોદકામ દરમિયાન મોહેન્જો-દડોમાંથી ભારતની પ્રાચીન નગર સભ્યતાના અવશેષો આપણને મળી આવ્યા હતા. ત્યારબાદ ત્રીજો સવાલ છે કે ભારતના કયા કયા સ્થળોથી સિંધુ ખીણ સભ્યતાના અવશેષો આપણને મળી આવ્યા છે? તો કે ભારતમાં પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં આપણને હડપ્પા મળી આવ્યું છે. હિમાલય પ્રદેશમાં રોપર, ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લામાં આલમગીરપુર, રાજસ્થાનમાં આપણને કાલીબંગન ખાતે, ગુજરાતમાં ધોળકા તાલુકામાં લોથલ, કચ્છ જિલ્લામાં દેશલપુર, શિકારપુર અને ધોળાવીરા, સૌરાષ્ટ્રમાં આપણને લીંબડી, રંગપુર અને ગોંડલ પાસે શ્રીનાથગઢ એટલે કે રોજડી, મોરબી પાસે કુંતાસી, સોમનાથ વગેરે સ્થળોએથી આપણને સિંધુ ખીણની સભ્યતાના અવશેષો પ્રાપ્ત થાય છે. એટલી બધી સ્થળેથી આપણને સિંધુ ખીણ સભ્યતાના અવશેષો મળેલા છે. ચોથો સવાલ કે સમ્રાટ અશોકના કયા 5 સ્તૂપો જાણીતા છે? તો કે સમ્રાટ અશોકના સમયના 5 સ્તૂપ, એમાં સૌથી પહેલો સ્તૂપ એટલે કે સાંચીનો સ્તૂપ, બીજું સારનાથનો ધર્મરાજિકા સ્તૂપ, પછી બેરતોનો સ્તૂપ, લોરિયા પાસે આવેલો નંદનગઢનો સ્તૂપ અને ગુજરાતમાં દેવની મોરીનો સ્તૂપ. આ 5 સ્તૂપો પ્રખ્યાત છે અથવા તો જાણીતા છે. એમાં પાંચમો સાંચીના સ્તૂપ વિશે માહિતી આપો. તો આપણે જોઈએ કે સાંચીનો જે સ્તૂપ છે તે મધ્યપ્રદેશમાં ભોપાલ પાસે સાંચી નામના સ્થળે મળી આવેલો છે. હાલના સ્તૂપ કરતા અડધા કદના આ સ્તૂપનું નિર્માણ મૌર્ય યુગ દરમિયાન થયું હતું. એટલે કે મૌર્ય યુગનો સમય જ્યારે ચાલતો હતો ત્યારે હાલમાં જે આપણને જેવડો સાંચીનો સ્તૂપ દેખાય છે તેના કરતા અડધો એટલે કે નાનો હતો. સાંચીનો અસલ સ્તૂપ તો એમાં ઈંટોનો બનાવવામાં આવ્યો હતો અને સાંચીનો આ બૌદ્ધ સ્તૂપ સ્થાપત્ય કલાનો અમૂલ્ય વારસો અને નમૂનો છે. છઠ્ઠો સવાલ, ધાર્મિક ક્ષેત્રે ગુજરાતમાં કયા કયા મંદિરોની રચના થઈ છે? તો કે ધાર્મિક રીતે ધાર્મિક ક્ષેત્રે ગુજરાતમાં આ મંદિરોની રચના થઈ છે. અમદાવાદમાં ભદ્રકાળીનું મંદિર, ગીતા મંદિર, વેદ મંદિર અને જગન્નાથ મંદિરો આવેલા છે. ડાકોરમાં રણછોડરાયજીનું મંદિર આવેલું છે. મોઢેરામાં સૂર્ય મંદિર આવેલું છે. વડનગરમાં હાટકેશ્વરનું મંદિર અને દ્વારકામાં જગત મંદિર. દ્વારકાનું મંદિર છે અને જગત મંદિરના નામે પણ ઓળખવામાં આવે છે. પાવાગઢની અંદર આવેલું મહાકાલી માતાનું મંદિર, ખેડ બ્રહ્મામાં આવેલું સ્વામિનારાયણ મંદિર અને બ્રહ્માજીનું મંદિર, ભાવનગરમાં ખોડિયાર માતાજીનું મંદિર છે, કચ્છમાં આશાપુરા માતાનો મઢ આવેલો છે અને અંબાજી મંદિર, શામળાજી મંદિર, સોમનાથ મંદિર અને બહુચરાજી મંદિર, આ ઘણા બધા મંદિરો છે તે ગુજરાતની અંદર આવેલા છે. જોઈએ નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન જોઈએ કે પ્રકરણ 4 માંથી છે. પહેલો સવાલ કે પ્રાચીન ભારતના સાહિત્ય પૈકી ઋગ્વેદનો પરિચય આપો. ઋગ્વેદ એ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ અને 10 ભાગમાં વહેંચાયેલો કેવો છે? અદ્ભુત ગ્રંથ છે. 10 ભાગની અંદર આખે આખો ગ્રંથ વહેંચાયેલો છે. તેમાં કુલ 1028 ઋચાઓનો સંગ્રહ છે અને ઋચાઓમાંથી મોટા ભાગની ઋચાઓ જે દેવોની સ્તુતિઓ છે, એટલે કે દેવોની વખાણ કરતા જે પ્રાર્થનાઓ રચવામાં આવેલી છે તે સ્તુતિઓ છે. અને આ સ્તુતિઓ છે તે યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. તેમાંથી ઉષાને સંબોધન કરતી કેટલીક સ્મૃતિઓ ખૂબ જ મનોહર છે. ઋગ્વેદમાં સપ્ત સિંધુના પ્રદેશમાં વસેલા આર્યોની રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક બાબતો પણ આપણને દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ બીજો સવાલ છે, યજુર્વેદ વિશે માહિતી આપો. તો યજુર્વેદ છે તે યજ્ઞનો વેદ કહેવાય છે. તે ગદ્ય અને પદ્ય એમ બંને સ્વરૂપમાં રચાયેલો છે. તેમાં યજ્ઞ વખતે બોલવામાં આવતા મંત્રો, ક્રિયાઓ અને વિધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ત્રીજો સવાલ છે આપણો કે પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય કેટલા ભાગમાં વહેંચાયેલું હતું અને કયા કયા ભાગમાં વહેંચાયેલું હતું? તો જવાબ આવશે પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય 3 ભાગમાં વહેંચાયેલું હતું. એમાં એને ત્રિપિટકના નામે ઓળખવામાં આવે છે. અને ત્રિપિટકના આ 3 ભાગો છે, સુત પિટક, વિનય પિટક અને ત્રીજું છે અભિધમ્મ પિટક. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ કે મધ્યયુગના સંસ્કૃત સાહિત્યનો ટૂંકમાં પરિચય આપો. તો મધ્યયુગની શરૂઆતમાં કાશ્મીરમાં સોમદેવે થાસરિત સાગર અને કલ્હાણે રાજતરંગિણી નામના મહાન ગ્રંથો રચ્યા હતા. અને રાજતરંગિણી છે તે કાશ્મીરના ઇતિહાસને આલેખતો ઘણો મહત્વનો ગ્રંથ છે. વાસ્તવમાં તે ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ પણ છે. કયો ભારતનો ઐતિહાસિક ગ્રંથ છે? તો જવાબ આવશે રાજતરંગિણી. ત્યારબાદ કવિ જયદેવે ગીત ગોવિંદ નામના કાવ્ય ગ્રંથની રચના કરી. આ કાવ્ય સંગ્રહ સંસ્કૃત સાહિત્યનો અતિ સુંદર કાવ્ય સંગ્રહ છે. અને દક્ષિણ ભારતમાં શંકરાચાર્યે ભાષ્યની રચના પણ કરી હતી. જોઈએ આગળનો પ્રશ્ન, બીજો 5 નંબરનો પ્રશ્ન, વિજયનગરનો કયો સમ્રાટ સાહિત્યનો ઉપાસક હતો, કઈ રીતે? તો વિજયનગરનો કૃષ્ણદેવરાય નામનો જે સમ્રાટ હતો તે સાહિત્યનો ઉપાસક હતો.
કેવી રીતે? તો કે તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો અને તેણે આમુક્ત માલ્યણદા નામનો ગ્રંથ લખ્યો અને તેણે અનેક કવિઓને રાજ્યાશ્રય પણ આપ્યો હતો. આથી કહી શકાય કે વિજયનગરનો કૃષ્ણદેવરાય જે સમ્રાટ હતા તે સાહિત્યનો ઉપાસક હતો. છઠ્ઠો સવાલ, ઉર્દુ ભાષાના વિકાસનો પરિચય આપો. તો કે મધ્યયુગ દરમિયાન ઉર્દુ ભાષાનો જન્મ થયો, જે ભાષા સાહિત્યની એક મહત્વની ઘટના ગણાય છે. ઝડપી વિકાસ પામેલી અને સમૃદ્ધ બનેલી આ ભાષામાં વલી, મીરદર્દ, પછી મીર તલી મીર, નઝીર અકબરા બાદી, પછી અસદુલ્લા ખાન ગાલિબ વગેરે મહાન કવિઓ થઈ ગયા. અને 18મી સદી દરમિયાન ઉર્દુ ગ્રંથો લખાયા, જેમાં મુહમ્મદ હુસૈન નામના આઝાદનો દરબારે અકબરી એક મહત્વનો ગ્રંથ છે. અને આ સમયમાં ઉર્દુ ભાષામાં નવલકથાઓ લખવાની પણ શરૂઆત થઈ હતી. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 5 માંથી પહેલો સવાલ કે વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્વ દર્શાવો. તો વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્વ આ પ્રમાણે છે. તો કે વિજ્ઞાન એટલે કે વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે કે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે થયેલા સંશોધનોએ વિશ્વના દેશોને એકબીજાની નજીક લાવી દીધા છે. આશરે છેલ્લા 200 વર્ષની વૈજ્ઞાનિક શોધખોળોએ દેશ દેશ વચ્ચેના આંતરવ્યવહારને સરળ બનાવ્યો છે. તેણે વિશ્વના જુદા જુદા દેશોની વચ્ચે સહકાર વધાર્યો છે અને નવો અભિગમ પેદા કર્યો છે. વિશ્વના રાષ્ટ્રો વિશ્વ શાંતિ અને સહ અસ્તિત્વ પ્રત્યે અભિમુખ થયા છે. ત્યારબાદ બીજો સવાલ, પ્રાચીન ભારતે વિજ્ઞાન ક્ષેત્રે આપેલો વારસો જણાવો. તો કે પ્રાચીન ભારતે કયા કયા વારસા આપ્યા છે? તો કે ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, ગણિત શાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વૈદિક શાસ્ત્ર અને શલ્ય ચિકિત્સા, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૌતિક શાસ્ત્ર વગેરે વિજ્ઞાનોમાં પ્રાચીન ભારતે નોંધપાત્ર પ્રગતિ સાધીને વિશ્વને તેનો અમૂલ્ય વારસો આપેલો છે. ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે સિંહ ફાળો આપ્યો છે. અર્વાચીન યુગના સંશોધનો દ્વારા સિદ્ધ થયું છે કે ભારત આધ્યાત્મિક વિચારધારાની સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ ધરાવે છે. આજના પાશ્ચાત્ય દેશોએ વૈજ્ઞાનિક અને ટેકનોલોજીકલ ક્ષેત્રે મેળવેલી લગભગ બધી જ સિદ્ધિઓના મૂળમાં પ્રાચીન ભારતના વિજ્ઞાનના પાયાના સિદ્ધાંતોનો ઉપયોગ થયેલો જોવા મળે છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે પ્રાચીન ભારત વિજ્ઞાન ક્ષેત્રે પોતાનો નોંધપાત્ર વારસો આપ્યો છે. ત્રીજો સવાલ, રસાયણ વિદ્યા ક્ષેત્રે નાગાર્જુને આપેલું પ્રદાન જણાવો. તો આચાર્ય નાગાર્જુન ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય હતા. તેણે રસરત્નાકર અને આરોગ્યમ મંજરી નામના ગ્રંથો લખ્યા હતા. તેમણે વનસ્પતિ ઔષધિની સાથે સાથે રસાયણ ઔષધિ વાપરવાની પણ ભલામણ કરી હતી અને પારાની ભસ્મ કરીને તેને ઔષધિ તરીકે વાપરવાનો સૌપ્રથમ પ્રયોગ તેમણે જ ચાલુ કર્યો હતો. એવી રીતે ચોથો સવાલ છે કે જ્યોતિષ શાસ્ત્રમાં ભારતનું પ્રદાન વર્ણવો અથવા તો વરાહમિહિરે જ્યોતિષ શાસ્ત્ર ક્ષેત્રે આપેલું પ્રદાન જણાવો. તો જ્યોતિષ શાસ્ત્ર ક્ષેત્રે આપેલું પ્રદાન નીચે મુજબ છે. કોણે આપેલું છે? તો કે વરાહમિહિર. કોણે આપેલું છે જ્યોતિષ શાસ્ત્ર ક્ષેત્રે સૌથી મહત્વનું યોગદાન? વરાહમિહિર. તો વરાહમિહિર મહાન ખગોળવત્તા અને જ્યોતિષ શાસ્ત્રી હતા. તેમણે જ્યોતિષ શાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એમ ત્રણ ભાગની અંદર વહેંચ્યું હતું. વરાહમિહિરે તેમના બૃહદ સંહિતા નામના ગ્રંથમાં આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય ઉપર થતી અસરો જણાવી છે. તેમના આ ગ્રંથમાં મનુષ્યના લક્ષણો અને પ્રાણીઓના જુદા જુદા વર્ગો વિશે તેમને લગ્ન સમય, તળાવ અને કુવાઓ ખોદાવવા, બગીચા બનાવવા, ખેતરોમાં વાવણી કરવી વગેરે પ્રસંગોના શુભ મુહૂર્તોની માહિતી આપી હતી. જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન અપ્રતિમ છે. ત્યારબાદ આગળ જોઈએ પાંચમો સવાલ કે ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ કઈ છે? તો ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ નીચે પ્રમાણે છે. શું શું છે? તો કે ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓમાં વિશાળ ભાતીગળ અને વૈવિધ્યપૂર્ણ છે. તે સંકુચિત કે મર્યાદિત છે નહીં. ભારતીય સંસ્કૃતિમાં ધર્મ, વિજ્ઞાન, પરંપરાઓ, આદર્શો, વ્યવહારિક જ્ઞાન અને સમજણનો સુભગ સમન્વય થયેલો છે. ભારતીય સંસ્કૃતિ ધાર્મિક સહિષ્ણુતા, સમાનતા અને વિશ્વબંધુત્વની ભાવનાના મહાન ગુણો ધરાવે છે. ભારતમાં દરેક વ્યક્તિના ધર્મ, જીવન પદ્ધતિ અને મૂલ્યોમાં વિવિધતા છે. આમ છતાં દેશના લોકોમાં મૂળભૂત એકતા જળવાઈ રહી છે. ભારતમાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું એક અજોડ અને વિશિષ્ટ લક્ષણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર 3 થી ચેપ્ટર નંબર 5 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું, જેની અંદર આપણે ચેપ્ટર નંબર 8 અને ચેપ્ટર નંબર 9ના સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળીએ. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.